તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, નજર કરીએ મહત્વના સમાચાર પર. SURAT જિલ્લાના બારડોલીમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. તો બારડોલીના સુગર ફેક્ટરી નજીક રેલવે અંડરપાસમાં પાણી ભરાઈ ગયા છે, જેના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. પાણી ભરાતા એક કાર પાણીમાં ફસાતા જે કારમાં બેસેલા લોકો હતા તેમને બહાર કાઢવામાં આવ્યા છે. આશાપુરા માતાના મંદિર, સ્ટેશન રોડ, જેપી નગર વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. તો SURAT જિલ્લાના બારડોલીમાં ધોધમાર વરસાદ વરસ્યો છે, જેના કારણે રેલવે અંડરપાસમાં પાણી ભરાયા, જ્યાં કાર ફસાઈ હતી. તો આજુબાજુના રહીશોએ કારને બહાર કાઢી હતી.